જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે માતા મીરાબાઈની વાણી છે. માતા મીરાબાઈને સાચા સાધુ સદગુરુ રૂપમાં સંત રૈદાસજી મળ્યા હતા. એના ઉપરથી જ આ વાણી માતા મીરાબાઈએ લખી હશે. કહે છે, સાધુ તે જનનો સંગ બાઈ મારે ભાગ્ય રે મળ્યો છે, સાધુ તે જનનો સંગ બાઈ મારે ભાગ્ય રે મળ્યો છે, સાધુ તે જનનો સંગ. મિત્રો, સાચા સાધુ મળવા અતિ કઠિન છે આ યુગની અંદર. સાધ એટલે પૂરેપૂરી આતમ પરમાત્મ શબ્દના જ્ઞાનની જે સાધમાં રહે છે, જેને સાધી લીધું છે, જેને સિદ્ધ કરી લીધું, સાધુ મતલબ જે એ જ અવસ્થામાં રહે છે તેને મિત્રો સાધુ કહે. તે જનનો સંગ, સાચા સાધુ સંત તે જનનો સંગ મીરાબાઈ કહે છે મને મળી ગયો છે, બાઈ મારે ભાગ્ય રે મળ્યો છે. તો મિત્રો, ભાગ્યને આપણે સ્વયં ઘડીએ છીએ. ગયા જન્મમાં મીરાબાઈએ ભક્તિ ભજન ખૂબ જ ભાવ પ્રેમપૂર્વક કરી હશે, સત્યના રસ્તે ચાલ્યા છે, એમાંથી એનું ભાગ્ય ઘડાયું અને પછી એને સાચા સદગુરુ મળ્યા અને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી છે. મિત્રો, કહે છે, મોટા પુરુષના મોટા પુરુષનો સંગ બાઈ મારે ભાગ્યે મળ્યો છે, મોટા પુરુષનો સંગ. જ્યારે દેહધારી સદગુરુ મળ્યા, ભક્તિ ભજનનો રસ્તો બતાવ્યો, ત્યારે મોટા પુરુષનો સંગ થયો. મોટા પુરુષ એ જ પરમપિતા પરમાત્મા છે મિત્રો. અને મીરાબાઈની સુરતાનો એ પરમાત્મા સાથે સંગ થઈ ગયો હશે. મીરાબાઈની સોહમરૂપી સુરતાનો એ અનાદિ સોહમ પરમપિતા પરમાત્મા સાથે સંગ થઈ ગયો, કારણ કે એને ભાગ્ય મળ્યો. કારણ કે મિત્રો, ભક્ત બીજ પલટે નહીં જુગ જાય અનંત, ઊંચ નીચ કોટી ગમે ત્યાં ઉતરે આખીર સંતનો સંત. તો મિત્રો, જેનું બેંક બેલેન્સ હોય છે તેનો ચેક પાસ થાય છે, નહીં તો રિટર્ન થાય છે. ગમે એટલી મહેનત કરો, લાગે જ નહીં ભક્તિ. ભક્તિના બહાના થાય, ભક્તિ પ્રત્યેનો ઢોંગ થાય, દેખાવો થાય. બાકી મીરાબાઈ કહે છે કે બાઈ મારે ભાગ્ય મળ્યો છે સત્પુરુષનો સંગ, મોટા પુરુષનો સંગ, સાધુજનનો સંગ. તો મિત્રો, ભાગ્ય એટલે કિસ્મત, કિસ્મત એટલે નસીબ, એને આપણે સ્વયં પોતાને ઘડવા પડે છે. છલ કપટને ઈર્ષા નિંદાન વાદ વિવાદમાં હોય તો એ આપણે આ કેવું ભાગ્ય ઘડી રહ્યા છે ખુદ વિચારો. હે, મોટા પુરુષના દર્શન કરતા, મોટા પુરુષના દર્શન કરતા ચડે છે ચોગ મોરંગ. બાઈ મારે ભાગ્યે મળ્યો છે સાધુ તે જનનો સંગ. મોટા પુરુષ એ પરમાત્માના દર્શન કરતા ચડે છે ચોગમો રંગ, ચાર ગણો રંગ ચડી જાય મિત્રો ચારેય બાજુ. મોટા પુરુષ એ જ પરમપિતા પરમાત્મા, એના દર્શન શબ્દ વાપરો છે. કારણ કે મિત્રો, એ દ્રશ્ય પણ છે, અદ્રશ્ય પણ છે, દ્રષ્ટા પણ છે, અને દ્રશ્ય નથી, અદ્રશ્ય નથી, દ્રષ્ટા પણ નથી.
સ્થાવર જંગમ બધે એનું જ સ્વરૂપ છે. પરંતુ એ જ્યારે મીરાબાઈ માતાને જેવી જ્ઞાન દ્રષ્ટિ થઈ ગઈ એવી જ્ઞાન દ્રષ્ટિ આપણને થાય તો આપણી સુરતા થકી એ મોટા પુરુષના દર્શન થઈ શકે. બાકી આ ચામડાની આંખોથી દર્શન અસંભવ. જેવી રીતે અર્જુનને જ્ઞાન દ્રષ્ટિ દીધી ત્યારે દર્શન થયા હતા પરમાત્માના વિરાટ સ્વરૂપમાં, આખા વિશ્વની અંદર એના સિવાય બીજું કાંઈ નહોતું. એમ જ્ઞાન દ્રષ્ટિ દ્વારા મોટા પુરુષ પરમાત્માના દર્શન આ સોહમરૂપી સુરતા કરી શકે છે. ત્યારે ચડે છે ચાર ગણો રંગ, ત્યારે ચાર ગણો રંગ ચડી જાય મિત્રો. 68 તીરથ સંતોન ચરણે, 68 તીરથ સંતોના ચરણે, કોટી કાશીને કોટી ગંગ, ભાગ્ય રે મળ્યો સાધુજન નો સંગ. વાહ, 68 તીરથ ક્યાંય મિત્રો જવાની જરૂર નહીં. 68 68 તીરથ એક સાચા સંતના ચરણોમાં છે. પણ મિત્રો સંત સાચા હોવા પડે હો, ઢોંગી પાખંડી નકલી ન ચાલે. હે, ત્યાં તીરથ નથી, ત્યાં તો નરક છે. સાચા સંતના ચરણોમાં જે મેં માયાથી ઉપર છે, વિષય વાસનાઓથી ઉપર છે, માન મોટાઈથી ઉપર છે, કોટી કાશીને કોટી ગંગ, એ સાચા સંતના ચરણોમાં કરોડો કાશીને કરોડો ગંગા ત્યાં હમાયેલી છે મિત્રો. વાહ. દુર્જન લોકોનો સંગ ન કરીએ, દુર્જન લોકોનો સંગ ન કરીએ, પાળે ભજનમાં ભંગ, ભાગ્ય રે મળ્યો સાધુજનનો સંગ. દુર્જન, અધર્મી, પાપી, ઢોંગી, છલી, કપટી, ઈર્ષા કરનારા, નિંદા કરનારા, વાદ વિવાદ કરનારા, ટાટિયા ખેંચીને ઉતારી પાડવાવાળા, અમે જ મહાન, અમારું જ જ્ઞાન મોટું, અમે જ સર્વશ્રેષ્ઠ, અમે જ મુક્તિના દાતા, આ બધા દુરીજનો છે મિત્રો. એ નુરીજન ન કહેવાય. નુરીજનની નજરે તો બધું સમાન હોય છે અને દુરીજનના નજરે બધું અલગ અલગ ભાસતું હોય છે. તો એવાનો સંગ કરવાની ના પાડે છે.
માતામીરાબાઈ દુર્જી લોકોનો સંગ ન કરીએ, એના સંગ ન કરતા, નકર ગયા કામથી ફસાઈ ગયા તમે, સમજી લ્યો. ઈર્ષામાન, નિંદામાન, વાદમાન, વિવાદમાન, પ્રશ્નમાન, ઉત્તરમાન, આખી જિંદગી પ્રશ્ન ઉત્તર કરી કરીને મરી જાઓ. એકાબીજાને પાડવાના ધંધા કરી કરીને મરી જાઓ. પોતાના ધર્મને મોટો કરવાનો, હે એક જ હિસાબ, કેમ અમારે મોટા થઈ જાય, કેમ અમને લોકો પગે લાગે, કેમ જગતને ધૂતવા, આમાં આમાં ગયા, પતી ગયા. એ તો પાડે ભજનમાં ભંગી, ભજન ન થવા દે, વાદ વિવાદીઓ કરી નાખે અને ઢોંગી પાખંડી છલી કપટી કરી નાખે અને ફેંકાઈ દે 84. એવા ગુરુને નો ધ્યાન રાખજો તમે, નકર ગયા 84માં તમારા પૈસાથી મુક્તિ મળી જાય, બાકી બીજી તો મળવી જ મળે, પણ 10, 20, 25, 50 હજારમાં મુક્તિ મળી જાય ધીરે ધીરે, વરસ 2 વરસ 5 વરસમાં થોડા થોડા, 100 200 500 1000 2000. એટલે ધ્યાન રાખજો મિત્રો. નિંદા ન કરનાર નરકે રે જાશે, નિંદા ન કરનાર નરકે રે જાશે, ભોગવશે થઈ ભોરિંગ, ભાગ્ય રે મળ્યો સાધુજન નો સંગ. વાહ, નિંદાના કરનાર નરકે રે જાશે. તો મિત્રો વિચાર કરજો એક ફેરે પોતપોતાના ગુરુઓ ઉપર અને ગુરુઓ પોતપોતાના ચેલાઓ ઉપર નજર કરજો કે નિંદા જ કર્યા કરે છે કે ભજન ભક્તિ કરે છે. પોતાના ગુરુની ઉપર વિચાર કરજો કે આ દુનિયા આખીની નિંદા જ કર્યા રાખે છે કે સમાન દ્રષ્ટિ છે, એ વિચારજો. શિષ્યોને પણ કહું છું અને ગુરુઓને પણ કહું છું. ગુરુઓને કહું છું કે શિષ્ય કરો તો સાચા કરજો, ચેલા મૂંડી મૂંડીને પૈસા ભેગા ન કરતા, નકર ગયા નરકમાં. ઓલા બિચારાઓને નરકમાં ન ખેંચી જશો. અને જેટલા શિષ્યો હોય પાખંડમાં ફસાઈ ગયા હોય એને કહું છું કે તપાસ કરો, તલાશ કરો તમારા ગુરુજીની કે તમારો ઉપયોગ તો નથી કરતા ને. એકવાર પાછું વળીને જોવો, ઘેટા બકરાના ટોળાની જેમ પુરાઈ ન જાઓ. જોવો, નિંદાના કરનારા નરકે જશે નહીં. નિંદાના કરનારા ભેગા ફસાઈ ગયો તમે નિંદા કરી કરી નરકમાં વયા જાઓ. આખી જિંદગી સવારથી ઉઠીને ત્યાં નિંદા નિંદા નિંદા, ઓલો તો ખોટો, ઓલો તો ખોટો, હે અરે દેવી દેવતાને હોતે ઉડાડી દે, મોટા મોટા સંતોને ઉડાડી દે, ઋષિ મુનિને, એને કોઈને ખબર નથી પડતી કે બધા કરતાં ઊંચું જ્ઞાન અમારી પાસે. <laughs> મુક્તિ મોક્ષના ટોપલા ભરી ભરીને આવી ગયા નીચે, નકલી મુક્તિ મોક્ષના ટોપલા અને ભોરા પાડવાના અસલી કરીને વેચી દે. એના જેવું છે મિત્રો. ભોગવશે થઈ બોરિંગ, એ તો નાગ થઈને બોરિંગ થાય. પછી જે પૈસા ભેગા કર્યા હોય ને બધા ધૂતી ધૂતીને, હે પછી આ ડાયટ આવે ને એની માથે બીજા જન્મમાં નાગ થઈને બેહે, એની રખેવાળી કરવામાં.
મીરા કહે બાઈ સંત ચરણ રજ, બાઈ મીરા કહે સંત ચરણ રજ, ઉડીને લાગ્યો મારે અંગ, ભાગ્ય રે મળ્યો સાધુ જનનો સંગ. વાહ! માતામીરાબાઈ કહી રહ્યા છે, સંતના ચરણ રજ, એક રજ ઉડી અને લાગ્યો મારે અંગ. વાહ! જેમ મિત્રો સાચા સંતનું પગલું ક્યાંય રેતીમાં પડતું હોય ને એ રેતીનો એક કણ ઉડી અને તમારા મસ્તક ઉપર પડી જાય, જેમ તમારું કલ્યાણ થતું હોય છે સાચા સંતનું, એમ જ મિત્રો સાચા સદગુરુ મળે અને એ સાચા સંત સત્યનો રસ્તો બતાવે અને એ સત્યના રસ્તાનો, એ પરમપિતા પરમાત્માનો એક શબ્દ રજ સમાન પણ જો તમને અડી ગયો ઉડીને, એ શબ્દ ઉડે, પાંખું વગરનો શબ્દ એ ઉડે ને લાગી ગયો ને, હે તમારે અંગ, એટલે સમજી લેજો કામ પૂરું. 84માંથી બહાર નીકળી ગયા તમે, મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી દીધા. પણ સાચા સંત મળે તો, એના મેં અનેક દાખલા આપ્યા છે. તો બોલો મિત્રો પ્રેમથી માતામીરાબાઈની જય, ગુરુ સંત શ્રી રૈદાસ બાપુની જય, સત્ય સનાતન ધર્મની જય.